પોરબંદર ચોપાટી નજીક આવેલ રામ મંદિરમાંથી 4 દિવસ પહેલા તસ્કરોએ ચાંદીના છત્ર અને રોકડ સહિત 31,300ના મુદ્દામાલની ચોરી કરી હોવાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. જે મામલે પોલીસે તસ્કરને ઝડપી લઈ ચોરીનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. પોરબંદરના ચોપાટી રોડ પર પાણી પુરવઠા બોર્ડની કચેરી સામે આવેલ ભગવાન શ્રી રામના મંદિરમાં 4 દિવસ પૂર્વે ચોરીનો બનાવ બન્યો હતો. જે મામલે અહીં રહેતા અને પૂજાપાઠ કરતા દિલીપભાઈ ધનજીભાઈ ભાદ્રેચાએ પોલીસ ફરિયાદ કરી જણાવ્યું હતું કે ગત તારીખ 17ના રાત્રે આરતી કર્યા બાદ મુખ્ય દરવાજે તાળું મારીને સૂઈ ગયા બાદ બીજા દિવસે સવારે 6 વાગ્યે આરતી કરવા ગયા ત્યારે દાનપેટી ઉપરની ભગવાન રામની ચરણ પાદુકા નીચે પડી હતી તથા દાનપેટીમાં લગાડેલ બે તાળા ખુલ્લી હાલતમાં દાનપેટી પાસે પડ્યા હતા અને ભગવાન રામની મૂર્તિ ઉપરથી ચાંદીનું 300 ગ્રામ વજનનું અંદાજે 30,000ની કિંમતનું છત્ર ચોરાઈ ગયું હતું તથા દાનપેટીમાંથી પણ અંદાજે 1300 રૂપિયાની રોકડ ચોરાઈ હતી. મંદિરની પાછળના દરવાજાનું તાળું બંધ હતું પણ નકુચો તૂટેલો હતો. આથી કુલ 31,400નો મુદ્દામાલ ચોરી થયાનું સામે આવતા ફરિયાદ નોંધાવી હતી. જે મામલે પોલીસે તપાસ હાથ ધરતા બાતમી મળી હતી કે ચોરી કરનાર નવા કુંભારવાડામાં રહેતો અને રિક્ષા ચલાવતો મનીષ દિલીપભાઈ ગોસ્વામી છે અને તેને ચોપાટી રામદેવ પીરના મંદિરની પાછળ ભાગે આવેલા વડલાના ઝાડ પાસે મુદ્દામાલ સંતાડ્યો છે, જે તે લેવા માટે જઈ રહ્યો છે. આથી પોલીસે વોચ ગોઠવી મનીષને ઝડપી લઈ ચાંદીનું છત્ર અને 1300ની રોકડ પણ કબજે કરી મનીષની વધુ પૂછપરછ હાથ ધરી છે. નિપુલ પોપટ, Porbandar Times.